હાલ બનાસકાંઠાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે ડીસાની બ્રહ્મ સમાજની વાડીમાં બ્રહ્મ સમાજના આગેવાનોની બેઠક મળી બ્રહ્મ સમાજના આગેવાનોએ ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી ઉપર લગાવ્યા ગંભીર આક્ષેપ ધારાસભ્ય પ્રવીણ માળી ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેનું રાજીનામું લેવા માટે પક્ષમાં ખોટી રજૂઆતો કરીને દબાણ કરતા હોવાના બ્રહ્મ સમાજના આગેવાનોનો આક્ષેપ જો સંગીતાબેન દવેનું ડીસા નગરપાલિકાના પ્રમુખ પદ ઉપરથી રાજીનામું લેવાશે તો બ્રહ્મ સમાજે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી અહેવાલ બ્યુરો રિપોર્ટ સમાચાર તક બનાસકાંઠા ડીસા શહેર બ્રહ્મ સમાજનો પ્રમુખ જો અગાઉ નગરપાલિકાનો પ્રમુખ હતો ઘણા વર્ષો બાદ ડીસા શહેરમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે સંગીતાબેનને એક બ્રહ્મ સમાજને લાગણીને માન આપીને પ્રમુખ બનાવવામાં આવેલા પણ કનસીબે વખતો વખત એમની ટમ પૂરી થાય તે પહેલાં ગમે તે કારણોસર સ્થાનિક પરિસ્થિતિને વલણોને અથવા ગેરરજૂઆતના કારણે એને બદલવામાં આવી રહ્યા છે એવું મેં સાંભળ્યું છે અગાઉ પણ પાલપુર નગરપાલિકામાં આ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી વચગાળા પ્રમુખ તરીકે રાજીનામું લઈ લેવામાં આવ્યું હતું અમારી લાગણી છે કે ઘણા વર્ષો બાદ જેમ અન્ય સમાજને સ્થાન આપ્યું છે એ તે બ્રહ્મ સમાજને પણ આપ્યું હોય તો એમની ટમ પૂરી ન થાય ત્યાં સુધી ભાજપે પણ જાતનો નિર્ણય ન લેવો જોઈએ એવી અમારી લાગણી છે બીજું અમને દુઃખ એ પણ બાતનું છે કે અગાઉ મફતલાલ પૂરી થતાં એમના પછી સેકન્ડ રાઉન્ડમાં અમે રિપીટ કરવામાં ન આવ્યા શશિકાંતભાઈ પણ બાઉસ નેતા હતા છતાં એમ રીતે ના આવ્યા બ્રહ્મ સમાજ હંમેશા બ્રાહ્મણો બધા જ ભાજપ સાથે ભરાયેલા છે એટલે અમારી એક લાગણી છે કે ભાજપ કંઈ પણ નિર્ણય લેતા પહેલા બ્રહ્મ સમાજની લાગણીને ધ્યાનમાં રાખી અને નિર્ણય લે મીટિંગ કારણ અમારી બ્રહ્મ સમાજની મિટિંગ મળીને એવા સમાજ એવા સમાચાર છે કે અહીં ભાજપમાં જે અમારા બેન છે એમને અહીંના ધારાસભ્ય પ્રમુખ પદેથી હટાવવાની વાત સાંભળીને બહુ દુઃખ થયું એ માટે અમે બ્રહ્મ સમાજની મિટિંગ મળી શું કારણ હટાવવા માગે છે એમનો કોઈ પર્સનલ કોઈ કામ કઢાવવાનું છે પર્સનલ કોઈ કારણ હશે બાકી તો અમે કંઈ એવી જાણતા નથી વધારે તો પણ ધારાસભ્ય જ એવા દિશાના ધારાસભ્ય જ એમને હટાવવા માગે છે એટલે ભાજપ પક્ષને અમારી નમ્ર અપીલ કે સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે સમસ્ત બ્રહ્મ સમાજ બોલો છો એ એ માની અને પક્ષને જરા આ વિશે વિચારે આગળની રણનીતિ રણનીતિમાં સમસ્ત ભ્રમણ સમાજે મીટિંગ કરી અને આગળની રણનીતિ વિશે વિચારશું આગળ જે સમાજ બધા ભેળા થઈને નક્કી કરશે એ રસ્તે અમે ચાલશું